કોલકાતામાં બનેલ ઘટનાના ભુજમાં પડઘા પડ્યા છે જે કે જનરલ હોસ્પિટલના ડોક્ટર્સ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ન્યાયની માંગ કરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય કરન વાઘેલા આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ મારું નામ ડૉક્ટર હસ્તી ગોર છે હું ફર્સ્ટ યર રેસિડન્ટ છું જીકે જનરલ હોસ્પિટલ પેથોલોજી ડિપાર્ટમેન્ટ ગુજરાત અદાની ઇન્સ્ટિટ્યૂટમાં મેડિકલ સાયન્સમાં આજે અમે છે ને તે અહીંયા સપોર્ટ માટે રેલીને બધું કરેલું છે જે કોલકત્તામાં આરજેકર હોસ્પિટલ છે ત્યાં સેકન્ડ યર રેસિડેન્ટ ટીબીસીડી વોર્ડ વિભાગના રેઝિડેન્ટ જોડે એક મહિલા ડૉક્ટર જે છત્રીસ કલાકની ડ્યુટી પર હતી એ છત્રીસ કલાકની ડ્યુટીમાં અને ત્રણ વાગે રાતના આરામ કરવા માટે ખાલી છત્રીસ કલાકની ડ્યુટી પતાવી અને પોતાના જ હોસ્પિટલના સેમિનાર રૂમમાં ગઈ હતી અને ત્યાં એના સાથે છે ને તે ખરાબ બનાવ બનેલું છે એ ખરાબ બનાવ બન્યાના સામે સપો એના પ્રોટેસ્ટ કરવામાં આવ્યું હતું આરજેકર હોસ્પિટલનો ઘર હોસ્પિટલના હું રેઝિડન્ટને એમના દ્વારા આ બનાવ અગિયાર તારીખે થયેલું છે અને આ અગિયારથી આજે ઓગણીસ તારીખ સુધીમાં પ્રોટેસ્ટ કરેલા બધા ચૂંવાના સ્ટુડન્ટોને એના પર પણ છે ને તે મોબને એનું બધાનું પણ છે ને તે ખરાબ મોબને એ લોકોએ પોતે કર્યું હતું ટોળાએ એના ઉપર ને બધું અટેકને બધું કર્યું હતું એના અમે હવે એ લોકોના સપોર્ટ માટે અમે અહીં છે ને તે રેલીને બધું કાઢેલું છે આટલા દિવસો થઈ ગયા છે તોય પણ ત્યાં ગવર્મેન્ટ તરફથી કાંઈ પણ નથી ત્યાંના ડૉક્ટરોને પ્રોટેસ્ટ જે કરે છે એમને સેફટી આપવામાં આવી રહી છે અને નથી આના બનાવમાં કાંઈ પણ કાર્યવાહીની કે જે જાંચ થાય છે એનામાં પણ પગલાં લેવામાં આવી રહ્યા નથી એઝ અ ડૉક્ટર અમારી ફેટર્નિટીની સ્ટુડન્ટ હતી અમારી ફેટર્નિટીની સ્ત્રી હતી એટલે અમે ઉતર્યા છીએ અહીંયા રસ્તા પર પણ આ તો સ્ત્રી છે જે સ્ત્રી તો સમાજના આપણા છે સ્ત્રીમાં જે દુષ્કર્મ સ્ત્રી તરફ થઈ રહ્યા છે એનું આ હજી એક બીજું ઉદાહરણ છે એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે બીજી આમ જનતા છે એ પણ અમારા સપોર્ટમાં આવે અમારી ફેટર્નિટીની સ્ત્રી સાથે થયેલા બનાવના વિરોધ માટે કે એને ઇન્સાફ મળે એ લોકો પણ અમને સપોર્ટ કરે એટલા માટે આજે અમે જે કરી રહ્યા છીએ રેલી એનામાં અમે આમ જનતાને કંઈ પણ નુકસાન ન થાય એ લોકોની સારવાર જળવાઈ રહે એમને કોઈ પણ સારી તકલીફ ન રહે એમના તાબિત સારવારમાં એટલા માટે અમે ની બધી સેવાઓ ચાલુ રાખેલી છે અને અમારા બધા ડૉક્ટરો અંદર પણ છ ઇમરજન્સીમાં આઈસીયુમાં ને ત્યાં રહેલા છે અંદરના જે એડમિટ થયેલા છે એમનું પણ અમે સારવાર કરાઈ રહ્યા છીએ અને અમારા જે કન્સલ્ટન્ટને છે અમારા જે સિનિયર ડૉક્ટર એ લોકો પણ સપોર્ટ કરે છે એ લોકો પણ ઓપીડીને બધું જોઈ રહ્યા છે એટલે અમે અમે આટલું કરી રહ્યા છીએ આમ જનતા માટે તો આ એક અમારું ડૉક્ટર ફેટર્નિટી તરીકે અને મારી તો એક ફિમેલ તરીકે રિક્વેસ્ટ છે નોર્મલ આમ જનતા માટે કે અમને સપોર્ટ કરે આનામાં ને એમને અમારી જે વેક્ટિમ છે આપણી કોલકાતાની દીકરી છે જ્યાં દૂર દુર્ગાનું પૂજન થાય છે એ પુ દુર્ગા માતાની દીકરીને જસ્ટિસ દેવડાવવા માટે અમારું સહકાર આપ્યો હું ડૉક્ટર બંસીતા સેકન્ડ યર રેસિડેન્ટ સાયકાટો ડિપાર્ટમેન્ટમાં જી કે જનરલ હોસ્પિટલ આજે વેસ્ટ બેંગલમાં જે ઘટના બની છે જે અપમાનજનક કૃત્ય ફિમેલ રેસિડેન્ટ સેકન્ડ યરના રેસિડેન્ટ સાથે જે કૃત્ય બન્યું છે એ ખાલી ડૉક્ટર સાથે બને એવું જરૂરી નથી એ કોઈ પણ ફિમેલ સાથે બની શકે છે એઝ અ ફિમેલ હું ફીલ કરી શકું છું કે એમને કેવું થતું હશે અને હજી પણ હોસ્પિટલ્સમાં ફિમેલ રેસિડેન્ટ્સ માટે રહેવા માટે વ્યવસ્થા નથી હોતી એ લોકો હજી પણ એટલું જ અનસેફ ફીલ કરે છે હોસ્પિટલ એન્વાયરમેન્ટમાં અને હજી પણ વેસ્ટ બેંગાલમાં અગિયાર ઓગસ્ટે જે પણ ઘટના બની છે બધાને જાણ છે ઓલ ઓવર સોશિયલ મીડિયા પર આ બધી જ વસ્તુ ફરતી થઈ ગઈ છે હજી પણ આજે સોળ ઓગસ્ટ થઈ છે હજી સુધી કોઈ જ ગંભીર પગલાં લેવામાં આવ્યા નથી અને આ બહુ શરમજનક વસ્તુ કહેવાય એઝ અ ડૉક્ટર તો ઠીક છે બહુ શરમજનક છે પણ એઝ અ હ્યુમેનિટી લોકોનોમાં હ્યુમેનિટી નથી રહી એ બહુ શરમજનક ઘટના છે તો મારી અપીલ છે ગવર્મેન્ટને કે ફિમેલ સ્ટાફ માટે સેફ જગ્યા પ્રોવાઈડ કરવામાં આવે હોસ્પિટલમાં જે લોકો છત્રીસ કે અડતાલીસ કલાક કન્ટિન્યુઅસ કામ કરી રહ્યા છે એ લોકોનું પણ વિચારવામાં આવે અને હજી સુધી એમને કાંઈ ન્યાય મળ્યો નથી અને હવે આગળ ન્યાય મળે એવી આશા રાખું છું અને સરકાર વહેલી તકે ગંભીરમાં ગંભીર પગલાં લે એવી આશા રાખું છું આજે અમે જીકે જનરલ હોસ્પિટલમાં પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ આરજીકર હોસ્પિટલમાં જે બી થયું છે એના સપોર્ટ માટે અને અમારો જે પ્રોટેસ્ટ છે આજે સવારે નવ વાગ્યાથી ચાલુ થયો છે જુનિયર રેસિડેન્ટ એસોસિએશનોને ઓલ ઇન્ડિયા ઓલ ઓલ ગુજરાતમાં પ્રોટેસ્ટ કર્યો છે અને કન્સલ્ટન્ટ બી અમને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે અને જ્યાં સુધી આરજી કર ફિમેલ રેસિડેન્ટને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કન્ટિન્યુ કરીશું આ પ્રોટેસ્ટ થેન્ક યુ